થરાદમાં નાગલા ગામના ખેડૂતના શર્ટ પર ગંદુ નાખી 1.40 લાખની તફડંચી. થરાદની મુખ્ય બજારમાં ચાચર ચોકમાં પ્રકાશ વિરાજી સોનીની સોના ચાંદીના દાગીના બનાવવાની દુકાન આવેલી છે. આ દુકાનમાં આજે એક નાગલા ગામના ખેડૂત ગ્રાહક આવ્યા હતા. તેમની પાસે રૂપિયા ભરેલી થેલી પણ હતી. આ ખેડૂત પોતાની થેલી દુકાનમાં મૂકીને બેઠેલા હતા. આ વખતે થોડીક વાર પછી તેમની પાછળ પાછળ પીછો કરતો એક ગઠિયો પણ ત્યાં આવ્યો હતો અને તેણે ખેડૂતની પાસે બેસીને શરતચૂક કરાવીને ખેડૂતની થેલી લઈ અને રફુચક્કર થઈ ગયો હતો. થોડીક વાર પછી ખેડૂતને આ બનાવની જાણ થવા પામી હતી. આથી તેમણે દુકાન માલિકને વાત કરતા સીસીટીવી કેમેરા ચેક કરતા ઉપર ઘટના જોવા મળી હતી. થરાદના હાર્દસમા વિસ્તારમાં ધોળા દિવસે આવા અનેક ખરીદદારોના ખિસ્સા અને થેલીઓ ચોરીને કે આવી જ રીતે ચીલઝડપ કરીને વારંવાર તફડંચીના બનાવો બનતા હોય છે. થરાદનગરમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આવા શખ્સો કાયદાના હાથમાં ઝડપાતા નથી. આથી ઉપરોક્ત ઘટના પરથી ગ્રાહકો, વેપારીઓએ પણ ગંભીર થવાની જરૂર છે કે પોતાની કિંમતી ચીજવસ્તુઓ સાચવીને રાખો અને આવા શંકાસ્પદ માણસો તમને જોવા મળે છે તો તે અંગે પણ ધ્યાન રાખવું પણ જરૂરી છે. થરાદનગરમાં ધોળા દિવસે બનેલી આ ઘટનાને લઈને વેપારીઓમાં અને પ્રજાજનોમાં ભય સાથે ફફડાટની લાગણી પ્રસરી જવા પામી હતી. આ ઘટના અંગે થરાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ખેડૂત તેમના દૂધ વધારાના રૂપિયા 1,40,000 લઈને ખરીદી અર્થે થરાદ શહેરમાં આવ્યા હતા, જ્યાં તેમના શર્ટ પર ગંદુ નાખેલું જોવા મળ્યું હતું. આથી ખેડૂત થેલી મૂકીને શર્ટ ઉતારીને સાફ પણ કરી આવ્યા હતા. ત્યાર પછી તેઓ દુકાનમાં આવતા તેમની સાથે જ ગંદુ નાખનાર પૈકીના એક શખ્સે પ્રવેશ પણ કરી દીધો હતો. વધારે કેમેરા ચેક કરતા એક શખ્સ મોટરસાયકલ લઈને પણ જોવા મળ્યો હતો.